121 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમા બનશે શુભ લગ્ન યોગ, વાગશે આ 6 રાશિના લગ્નની ઘંટડી. 121 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે લગ્ન માટે શુભ લગ્ન થવા જઈ રહ્યા છે. આ 6 રાશિઓના લગ્ન થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 121 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે 12 રાશિઓમાંથી 6 રાશિઓ માટે લગ્ન માટે શુભ લગ્ન થવા જઈ રહ્યા છે, જેના કારણે આ 6 રાશિઓના લગ્ન થશે. દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી ફાલ્ગુન પૂર્ણિમા આ 6 રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. આ 6 રાશિના જાતકોના જીવનમાં લગ્નને લગતી સમસ્યાઓ હતી. હા મિત્રો, હવે આ 6 રાશિઓના પ્રયત્નોના આધારે થશે લગ્ન. ચાલો તમને જણાવી દઈએ કે હવે મિત્રો, કુંવારા લોકોની રાહ જોજો. વિજ્ઞાન શુક્ર પ્રેમ અને સંબંધોનો કારક માનવામાં આવે છે. જ્યારે કુંડળીમાં શુક્રનું બળ છે, પરંતુ વ્યક્તિના પ્રેમ જીવનમાં સુખ અને શાંતિ રહે છે. શનિ ગુરુ શુક્રના આશીર્વાદથી જીવનમાં લગ્નની તકો સર્જાય છે. મિત્રો, ઘણા લોકો એ જાણવા માટે ઉત્સુક છે કે આવનારા સમયમાં આપણા જીવનમાં કયા મહત્વના જ્યોતિષીય ફેરફારોની અસર થશે, જેની અસર પ્રેમ અને ભાગીદારી પર થશે. જ્યોતિષમાં શુક્રને પ્રેમ અને સંબંધોનો કારક માનવામાં આવે છે. જ્યારે કુંડળીમાં શુક્ર બળવાન હોય તો વ્યક્તિના પ્રેમ જીવનમાં સુખ અને શાંતિ રહે છે. શનિ ગુરુ શુક્રના આશીર્વાદથી જીવનમાં લગ્નની શક્યતાઓ સર્જાય છે. હા મિત્રો, આ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે 121 વર્ષ પછી આ 6 રાશિના લગ્ન પાકી જશે. પરંતુ મિત્રો, કેટલાક જ્યોતિષીય ઉપાયો સાથે તમારે તમારા કર્મ પણ કરવા પડશે. મિત્રો, આ વખતે 21 માર્ચ 2018ના રોજ 53 વાગ્યાથી શરૂ થશે. પૂર્ણિમા તિથિ 14 માર્ચે બપોરે 12:23 વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા હંમેશા ઉદ્યતિથિથી માન્ય છે. તેથી 14 માર્ચ 2025ના રોજ ફાલ્ગુન પૂર્ણિમા છે. મિત્રો, આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન હરિ વિષ્ણુના આશીર્વાદ આ રાશિઓ પર રહેશે અને તે રાશિઓ પર લગ્ન થવાની સંભાવના છે. મિત્રો, જે રાશિઓ પર લગ્ન કરે છે તે જાણીએ ફાલ્ગુન પૂર્ણિમા. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી બધા લોકોને હંમેશા માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો ભગવાનની કૃપાથી અંત આવી શકે. તો મિત્રો, ચાલો જાણીએ જેમના લગ્ન 6 પર છે.
અંક 1, તુલા. ચાલો તમને જણાવીએ કે 121 વર્ષ પછી માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે તમારા લગ્ન શુભ થવાના છે. હા મિત્રો, આ દિવસે સૂર્ય મીન રાશિનો સ્વામી બનશે, જેના કારણે હરિ વિષ્ણુ તમારા જીવનને આશીર્વાદ આપશે અને તમારા લગ્ન સંબંધમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે તે વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી સમાપ્ત થશે. ઘર મિત્રો, તમારું તમારા લગ્નજીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે તમારા માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધ સ્થાપિત કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે તેમના પ્રયાસો સફળ થશે. જે લોકો તમારા લગ્નના સમયની શોધમાં અહીં ત્યાં ભટકતા હતા, આ સમય તમને ઘણો લાભ આપશે. મેરિટ કપિલ આ સમયનો લાભ લેશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ફાલ્ગુન પૂર્ણિમાથી લગ્ન સંબંધી તમામ સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, જો લાંબા સમયથી લગ્નમાં અડચણો આવી રહી હોય તો હોલિકા દહનના સમયે હવન સામગ્રીમાં ઘી નાખીને અગ્નિમાં ચઢાવો. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ કરવાથી, મિત્રો, ધાર્મિક શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે આ કરવાથી લગ્નની સમાપ્તિ થાય છે, લગ્નની તકો ઝડપથી બને છે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ફાલ્ગુન પૂર્ણિમા તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે, જેના કારણે તમારા લગ્નની પ્રબળ સંભાવના છે. જે લોકોના લગ્ન સંબંધો મજબૂત હોવા છતાં તૂટતા હતા, તેમના સંબંધો ફરી મળી શકે છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, ભગવાન નારાયણની કૃપા તમારા પર બની રહેશે. જે લોકો લાંબા સમયથી પોતાના બાળકો માટે વરકન્યા શોધવામાં વ્યસ્ત હતા, તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. તેમનું સપનું બહુ જલ્દી પૂરું થવાનું છે અને તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે. જે લોકો પહેલાથી જ રિલેશનશિપમાં છે તેમના સંબંધોમાં મજબૂતી આવશે અને સંબંધોમાં મધુરતા આવશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે તેઓ પણ તેમના પોતાના પ્રયાસોના આધારે લગ્ન કરી શકે છે. હા મિત્રો, ફાલ્ગુન પૂર્ણિમા તમારા માટે ખાસ ફળદાયી છે. મિત્રો, જો છેલ્લા કેટલાક દિવસોથી તમારા સંબંધોમાં તિરાડ પડી રહી છે, તો હોલિકા દહન દરમિયાન એક નાળિયેરનો ગોળો કાલવથી બાંધીને તેને તમારા માથાની આસપાસ 7 વાર ફેરવો અને તેને હોલિકા અગ્નિમાં ફેંકી દો. આમ કરવાથી જલ્દી લગ્ન થશે. નંબર 3, મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે ફાલ્ગુન પૂર્ણિમાનો દિવસ તમને વિશેષ લાભ આપશે. હા મિત્રો, તમારા લગ્નની પુષ્ટિ થઈ શકે છે, જેના કારણે તમારા લગ્નજીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. કર્મ આપનાર 14 માર્ચ પછી તમારા લગ્નની પણ પ્રબળ શક્યતાઓ છે. મિત્રો, ચાલો તમને જણાવીએ, જેના કારણે તમારા લગ્ન સંબંધમાં કોઈ મુશ્કેલી નહીં આવે અને જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે સમાપ્ત થઈ જશે. લક્ષ્મી માતા અને ગુરુના શુભ પ્રભાવથી જે લોકો લાંબા સમયથી લગ્નને લઈને મૂંઝવણમાં હતા તેઓ સ્પષ્ટતા મેળવી શકશે અને નિર્ણયો લઈ શકશે. હા મિત્રો, જીવનમાં સ્થિરતા આવશે. આનાથી તમને યોગ્ય જીવનસાથી પસંદ કરવામાં મદદ મળશે અને જે લોકો તમારા સંબંધોમાં સારા પરિણામ લાવી શકે છે તે લગ્ન માટે યોગ્ય રહેશે. જો તમારા જીવનમાં કોઈ નવો સંબંધ શરૂ થઈ રહ્યો છે તો તેના પ્રત્યે ગંભીર રહો. આ વર્ષે થઈ રહેલ રાહુકેતુનું સંક્રમણ ગેરસમજ દૂર કરશે અને સંબંધોને મજબૂત કરશે. મિત્રો, લગ્નમાં વિલંબ થાય તો હોળિકા દહનના સમયે તે હળદરના ગઠ્ઠાઓને બાળવાથી દૂર થશે. સાથે જ જલ્દી લગ્ન થવાની પણ શક્યતા છે. અંક 4, મીન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ફાલ્ગુન પૂર્ણિમા તમારા માટે વરદાનથી ઓછી નહીં હોય. હા મિત્રો, આ સમયગાળામાં તમારી ઉર્ધ્વગામી થવાના છે. હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારી લગ્નની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. જે લોકો માટે લગ્નની લાંબા સમયની શોધ છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. બૃહસ્પતિની કૃપાથી તમારી ઈચ્છિત વરકન્યા મળવાની ઈચ્છા પૂરી થશે. હા મિત્રો, તમને લગ્નના ચાન્સની સાથે સાથે સંતાન થવાની પણ પ્રબળ શક્યતાઓ છે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમે તણાવમુક્ત થઈ જશો. જે લોકો પહેલાથી રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય શુભ રહેશે. મિત્રો, હોલિકા દહનના સમયે હોલિકા અગ્નિમાં ઘીમાં પલાળેલી 108 વાટ લગાવો, તેનાથી લગ્નની તમામ સમસ્યાઓ દૂર થશે. નંબર 5, મેષ રાશિ. મેષ રાશિવાળા લોકો, ચાલો તમને જણાવીએ કે 121 વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમા તમારા માટે શુભકામનાઓ લાવશે. હા મિત્રો, માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપા હવે તમારા પર રહેશે, જેના કારણે જેઓ અવિવાહિત છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તો આ વર્ષે તમારી શોધ પૂર્ણ થઈ શકે છે.
તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને સંભવતઃ લગ્ન થઈ શકે છે, ખાસ કરીને જાન્યુઆરીથી હોળી સુધી. આ સમયગાળા દરમિયાન અવિવાહિત લોકો લગ્ન કરી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સિવાય લગ્ન યોગની આગાહી કહે છે કે મેષ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ સારું રહેશે જેઓ કોઈની સાથે પ્રેમ અથવા સંબંધ ધરાવે છે. તમારા બંનેનો એકબીજા પ્રત્યે વિશ્વાસ વધશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે સાત ફેરા લઈ સાત જન્મના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. અપરિણિત લોકો જે લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને જીવન માટે જીવનસાથી મળશે અને આ સૂર્ય અને ગુરુની મદદથી શક્ય બની શકે છે. કુંડળીમાં બંને ગ્રહો સ્થિર સ્થિતિમાં છે અને નવું જીવન સેટલ કરવા માટે આ યોગ્ય સમય હશે. આ વર્ષ તમારા જીવનસાથી સાથે ઘણી ખુશીની ક્ષણો લઈને આવશે. તમે તમારા જીવનસાથી સાથે મજબૂત બંધનનો આનંદ માણશો. મિત્રો, જો તમારા લગ્નમાં વિલંબ થાય છે તો હોલિકા દહનના સમયે આગમાં સોપારી નાખો. આ કરવાથી લગ્નમાં આવતી સમસ્યાઓ પણ દૂર થાય છે અને તમને દેવી લક્ષ્મી નારાયણની કૃપા પણ પ્રાપ્ત થાય છે. નંબર 6, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે 14 માર્ચ ફાલ્ગુન પૂર્ણિમા લગ્નની દૃષ્ટિએ આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે આ સમયે તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશો, તો બીજી તરફ તમે સર્જનાત્મક કારણોસર તમારા જીવનસાથીથી પણ દૂર રહી શકો છો. આ સમયે તમારા સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા જીવનમાં બાળકનું આગમન તમારી ખુશીમાં વધારો કરશે. આ સાથે તમારા પારિવારિક વાતાવરણમાં પણ ખુશીઓ રહેશે. વૃશ્ચિક રાશિના લોકો માટે પણ આ સમય ખૂબ જ સુખદ રહેવાનો છે. જો કે તમારે જીવનસાથી શોધવા માટે સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ પ્રયત્નો પછી વસ્તુઓ તમારા પક્ષમાં આવવા લાગશે, કારણ કે આ સમય દરમિયાન માતા લક્ષ્મી પ્રભુ નારાયણની કૃપા તમારા પર છે. મિત્રો, હોલિકા દહનના દિવસે હોળીની ભસ્મ લાવીને જે વ્યક્તિના લગ્નજીવનમાં મુશ્કેલીઓ આવી રહી હતી તેના પર તિલક કરો, તેની સમસ્યાઓ જલ્દી ખતમ થઈ જશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના સાચા ભક્તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ અને જય લક્ષ્મી માતા લખો. આભાર.